અમને લક્ષ્મી વર્ષા કરી, એ નોટ મારા જોડે. એ નોટના ટોટલ ઓકળાનો સરવાળો કરીને વેણ કયો. ટોટલ ઓકળા એક બે તો ભૂગો જોઈએ જેવું હોય, પણ બધા તો ના ખબર હોય ને યાર. કોક જોઈએ તો ખરા કેવું થાય. આ દિવાળીનો દાડો આવ્યો આજ, ચૌદસ જતી રહી, દિવાળી આવી ગઈ. તો આ કેટલા લખે ટોટલ? એટલા જ થવા દો, સરવાળામાં એટલા જ થવા દો. તો ટોટલ સરવાળામાં બાવી થવા દો ને ઓય બાવી. એટલે આ બાજુ ઓટો મારીને આવી એટલે એક બુન એવું કહે કે ચેહરમાં ઓય બેઠા બેઠા કગરું હું તો મારી એક આશા પૂરી કરજે. હવે હાલ મેં એમ કીધું કે હું શાક માર્કેટનો વેપારી નહીં અને મુના હું એવી વાત કરું તો એ વ્યાજબી હે? તો આ બેનો બેઠી એમાં કને એક કીધું હોય એ શું ખબર, અને હું કની વાત કરું હું એ શું ખબર. આ તો ઉચ્ચક કહેવાય ને, બેન હોય તો બધી આવી ગઈ.
તારી વાત ઉચ્ચક ના હોય.
હા,
તારી ઉચ્ચક ના હોય.
અને મેં વાત હોભળી હોય, મીની વાતેડી હોભળી હોય, મેં જેહરે કદાચ એની નાભી ઓળખી લીધી હોય તો આ ભાઈ શૂટિંગ વાળો એક બે મિનિટ ખાલી હોય, આ એ બેન ઊભો થાવ તો જરા. આ બેન એવું કહેતી હતી કે ચેહરમાં ઋણતા હોય, સાચા આશીર્વાદ આપતા હોય તો મને કોઈક કહેવા જવું તો મને એમ થાય કે ભીખા બુવાની ચેહર આવી. I am coming from Uvarsad Chehar mother, my name. અને યાર કોઈ કગરન ખબર ના પડે તો ધૂણવું એ ધિક્કાર હા, તો તો એને માતા ના કહેવાય. લે ભાઈ, માતા ધૂણતી હોય તો સાયલેન્ટ, ભૂત પલિત હોય ચાલુ રહેજે. થી મને ઓળખ્યો મેં તને ઓળખ્યો તો સ્ટોપ. અગરબત્તી પાણીના લોટા મોટા હાથ મિલમાં સિસ્ટમ મારી નહીં હોય તો પંખાની ચોપ પાડી એટલે પંખો જ થવો જોવો ને, એસી નહીં કરીએ તો એસી જ થવું જોવો. આશીર્વાદ. હવે આ બધા પૈસા મારે લઈ જવાના છે એમ નકા બસો આપણા હતી જુદા કાઢીએ.
હા માં, તારું જ છે બધું.
આ રહ્યો ને બધું કરાવો યાર, આ બધું કરાવો, મને આ બદલાવો, સારું આ કરે, રાશિ યાદ કરે. કયું ગામ બેન? હે જ્ઞાતિ ભાઈ મને તો ખબર નહીં, ગામ જોયું નહીં, પણ આટલું એક આટલું કઈ પછી હું બીજી વાતમાં નહીં ઉતરું, કારણ કે મારા હજુ કોમ ચાલુ હોય, વસ્તી બેસી રહી,
એ હાજરી આપી સાચું.
તહેવાર હતો એ. આમ તો નક્કી એવું કર્યું હતું,
સાત હજાર વસ્તી બેઠી એમાં સાચું.
નક્કી એવું કર્યું કે તમે દસ મિનિટ બેસી જજો, હું સાત મિનિટ જ બેસી,
ઓહો, મેં તેવો કર્યો તો.
પણ હું જોયા પછી મેં કીધું થોડું બેસીએ, નકર મન નહીં વળે.
સાચું
લે ભાઈ, હું વાઘેલાના ઘેર ગોમડે ઓટો મારીને આવી, ગામ જોયું નહીં. બાપુ એવું બોલો, તમારા ગામમાં ઉતરી પહેલાં સાડા ત્રણ રસ્તા પડો, ખોટું નીકળે તો અગિયાર હજાર રૂપિયા આલીને જવું હોય, કારણ કે હું ચેલેન્જથી ધૂણવા વાળી, મને રોગ ફજેતા ફાવતા નહીં.
સાચું માં,
સાડા ત્રણ રસ્તે જઈને ઊભી રહીને એમ કીધું કન અંબાજી માતાનું મંદિર છે ગામમાં એન્ટ્રી લો એટલે પેલે અંબાજીને કીધું કીધું અંબાજી જાગો કોણ ગયો કે અત્યારે તોથી આવ્યો.
સાચું સાચું
કીધું અમે આવ્યા ઠેઠ ગાંધીનગર જોડે ઓવરસેટ છે ને ત્યાંથી આવ્યા છીએ. કે કેમ આવ્યા? કીધું દરબારોના ઘેર જવું. કે દરબારોનો ત્રણ મેલ્લા છે
સાચું
એ ગામમાં, તમારે ક્યાં જવું હોય? કીધું મારે વાઘેલાના ઘેર જવું હોય. એટલે કે કાળુશી વાઘેલાના ઘેર જવું હોય? કીધું કાળુશીની ખબર નહીં, પણ વાઘેલાના વાહમાં જવું હોય તો કે એક કામ કરો, આગળ જો તો બે રસ્તા પડશે, એટલે એક બાજુ ગ્રામ પંચાયતની કચેરી આવશે, એથી સીધા હેડે જો તો ઓકો લાઇટનો થોભલો આવશે, બીજા નંબરની ગલીમાં પાંચમા નંબરનું ગરીબનું રબારીની માતા કહો. એટલે હું ઓટો મારીને આવી. ચાર દેવની પૂજા દરબાર તમારો થાય. ચાર દિવસ હું પગે લાગીને આવી. એટલે મેં ચાર દિવસ પૂછ્યું કે કેટલા ગરણ કુટુંબ? કે આખું ગણવું હોય? કીધું હોવ. કે ચોવીસ
સાચું
ચોવીસ ગરણ કુટુંબ થાય. તો કીધું ચોવીસનો સરવાળો કરીએ ચાર ને બે સો, અઢી છ ગરણ થાય. ખોટું નહીં કરતા અગિયાર હજાર હાલવા જ છે, લેવા નહીં. માલ તો બહુ દેખા હે, હવે ઇસમેં રસ નહીં હે. હવે તો એક જ વાતમાં રસ છે કે હું કરીએ તો કોકનું સારું થાય. પહેલાં બહુ ભૂખ હતી, પણ એ ચહેરે ભાગી નાખી. આ ભીખો બહુ બોલો, માતા નહીં બોલતી. એટલે એક ચેહર માતા એવી હ કે દુનિયા ઓમ હેડ એટલે આ ઓમ હેડ, દુનિયા ગામમાં હેડ એટલે ચેહર શેમમાં હેડ, અને દુનિયા શેમમાં હેડ એટલે ચેહર ગામમાં હેડ. કાયમથી અવળા વટા હે.
બીજું દેરું રિહાઈ જાય તો મને જાય, એક ચેહરને મેલડી બે રિહાય તો મલ્લામાં બહુ કાઠાય.
ના મળે.
તો દરબાર મને સમજણ ઓછી પડે, પણ ચાર દેવના દીવામાં મેં ઓટો માર્યો હોય, એમાં વહાણવટી સિકોતર માતા સાચી હોય,
સાચું
સધી માતા સાચી હોય, ગોગા મહારાજ સાચા હોય. અને મેં કીધું કે મેલડી ચેહર રિહાય તો કોઈ ના મનાવો. એટલે હું ચેહર તો નહીં જ, પણ મેલડી છે હું કહું.
સાચું
હોય તો જ પૂજા કરીએ ને, મારે નહીં હું શું કરું? રસ્તો કરવા માટે માલ જોવો બાપુ, માલ માલ વાળા કોઈ થાય નહીં. એનું કારણ દુકાનમાં જઈએ તોય પૈસા, દવાખાને જઈએ તોય પૈસા, લાશ હોય ને લાશ તોય ડૉક્ટર પૈસા વગર લાશ નથી આપતા. તો અમે એવું તો નહીં કરતા ને યાર. તોય વગો હસ્તી કયો કે ભુવા તો પૂરું કરી નાખો. એટલે અમે ના કરીએ, પેલા કરી, અમે તો હારા કરીને ઘેર જઈએ. હવે એવું કયો મને ખાલી એક જ એક વખત તો લગ્ન હવું કરે ને એક બૈરું હવું લાવે, પણ ત્રણ બૈરો કોણ લાવ્યું? ત્રણ વખત હગું કોનું થયું? અને ખોટું નીકળે તો આપણે એકાવન હજાર આલવા, નહીં હોય તો પછી ઉછી ના લઈ કાઢ પકાડી દે. આખા કુટુંબની વાત કરું. હા
સાચું સાચું. જે તારી.
હા, આગળ ઓટલો હ, ઘરના આગળ તરખુણી ઓટલો હ, કાળા કલરની જાળી હ, એ રે ઘર જીતું બન. હા, એવું છે યાર. કોઈ એમ કે ખબર નહીં તો આ મેદાનો હું ખબર નહીં યાર. હા, ડિક્શનરી એવી હોય જો કે અધૂરી ના હોય જુઓ.
સાચું.
હવે બાપુ ખાલી એક જ કયો, આ બૂન કેટલા ટાઈમથી ધોણા તો મને બહુ ઓછી સમજણ પડે હ. પણ એક ઘરનો ગાળો, અઢી વીઘા જમીન અને અઢાર લોખંડનો પત્રો અને પાંચ તાંબા પિત્તળનો વાહન, આ આપણા ભાગમાં કનો આવ્યો? ખોટું નહીં બે લાખ એકાવન આલવાય.
આયો આયો ભાઈ.
આઈ એમ ઓકે ઓકે. આ તો મજાક કરું હો, આવું બધું કશું હોય નહીં, હું તો ખાલી મજાક કરું, બહુ એમમાં નહીં.
સાચું માં સાચું. તારી મજાકમાં આશીર્વાદ ભાઈ સમજે એના માટે.
તો આત્મહત્યા કરીને કોણ મરી ગયું? કૂવામાં પડ્યા હોય તો એ આત્મહત્યા કહેવાય, ગળે ટૂંપો ખાધો હોય તો એ આત્મહત્યા કહેવાય. આ જેનું આવ્યું એનું જ. કાં તો દુનિયા એવું કે રબારી ગોડા હોય યાર, આ તો વેમ હ, અમારા જેટલી બુદ્ધિ કોઈ નામ નહીં, પણ અમે આશે કરીને ખણ એમ કાઢીએ. દુનિયા જે જે કહેવું હોય કે, પણ સુખ ક્યારે આવે અને આપણને તકલીફ ક્યારે ના પડે કે રબારી સમાજ શીખવાડે. આ બીજાને એવું થાય કે રબારી એની વાતો કર કર કર, પણ યાર જેના છે એના જ ગૌરવ હોય ને. તમને તમારા સમાજનું ગૌરવ હોવું જ જુઓ, ના હોય તો સમાજમાં અવતાર લેવો જ નકામો. હા, ગામમાં હાથી આવે બધો જોયો છે. હાથીને કોઈ કેળા આલે, કોઈ સફરજન આલે, કોઈ ગોળ આલે, જેને જે મળે એ આલે. એટલે ખાવાની વસ્તુ હોય હાથી સીધી આમ કરે, અને ખાલી એક રૂપિયાનો સિક્કો આપજો એને, એટલે ઓમ નહીં થાય ઓમ થાય. એને ખબર પડે કે માલિકને હાચવવો પડે ને કે કોઈ ધણી ના થાય યાર, એટલે ધણી ના આલે. એટલે આપણો ધણી કોણ? દેરો. એ દેરો હાચવવો પડે, ધણી ના લ્યો ધણી શું હાચવો? હે, એટલે કુદરતે આલ્યો ધણી હાચવજો ને ધણી ના આલજો. આ ગોગાઈ ચહેરે સારું કર્યું અને કામ થઈ જાય અને પછી આલવાનું થાય એટલે કે માતાજી હવે મારા જોડે નહીં, તો એ આલીને હાલતા લેતા ના આવડો, રિવર્સ વાગી જ જાય, એમાં કહેવાનું ના આવે. એટલે નાહી ગયેલા ભડકીને જતા રહેલા, મારું ચેહરનું કરેલું કામ થઈ ગયા પછી નહીં હાલવા ઊભા રહ્યા એ આજથી હોદવા ના નીકળો તો મારું નામ ચેહર ના કહેવાય. તો તો ભીખાની જીબનની માતા મતી ભુવાજી મને ખબર નહીં, પણ આજ રાત મેં લઈ લીધી. તમે કર્યું હોય, સેવકે કર્યું હોય, જેને કર્યું હોય, આપણે એ ચોખવટ કરવી નહીં, કારણ કે આપણું કોમ લોકો જોડેથી લાવવું દેવ પાછળ વાપરવું, એનો હિસાબ ના કરાય. આ તો
સારું કાર્ય કરો.
તો મેં હત્યાવી જાતો આજે કોક એક કરે, કોઈ બાધા નહીં, પણ આપણને ખબર હતી કે આપણો કોઈ ધણી નહીં, મને ખમા કીધી હોય તો આના પાછળ વાપરવું, એટલે આદરી. એટલે આ દરમિયાનનો દાડો ઉગશે, સૂર્ય ઉદય થશે, એટલે જાહેરો મેલડી લઈ લે, ભોણો પિયાલા ખમા કહી લે. એટલે મુઈ એમ કહે કે માતા રેડી, એટલે માતા એમ કહે કે ઓકે. તો હું એમ કહે કે હવે દિવાળી છે, દર્શન કરવા હું આવશે, દેવાના ફોટાના હું દર્શન કરશે, પણ આપણા કામે જવું હોય. એટલે માતા તારી એવું પૂછશે કે ક્યાં જવું હો? લાઈવ હોય, ચાલુ હોય, જેને હોભળવું હોય, જેને નોંધ રાખવી હોય, જેને જો લખવું હોય લખ, કોઈ ટેન્શન નહીં. પૈસા આવું ને મન લલચાય, શું કરવાનું કે આ હારું એવું હોય ને ગમે તેનું મગજ બદલે. હે ભાવના કોઈ થતું નહીં. એટલે માતા એવું પૂછે તમારે બુવાજી કચરો જવું હોય? એટલે હું ચેહર એમ કહે કે અમદાવાદ નહીં જવું, ગાંધીનગર નહીં જવું, ધોળકા નહીં જવું, લોબેન જવું. એટલે મન કે કેટલા જવું એમ તો કે. એટલે હું ચેહર એમ કહે કે લેહેડ સુરત
ખમા તને.
જો વરાછા રોડ અને લાલ દરવાજા જઈને ઊભી રહીને ખોડિયારને ભેગી થઈ અને મારા ચોરને પકડીને જો કદાચ જેટલો મારો હિસાબ હોય એટલો લેવા ના જાઉં તો મારું નામ માતા ના કહેવાય.
જય તને ખમા.
ડફોડ બનાવી ગયો ને, કોઈ વાંધો નહીં યાર, તને નહીં બનાવી મને બનાવી ને, દેખતે ક્યાં હોતા હે. અને આપણે લાઈવમાં બોલીએ ને એને જોશે જ નહીં ખબર પડે. અને ચેલેન્જ તો ઓપન જ હોય ને યાર, ઘરના ખોડો ચેલેન્જ ના હોય, બજાર વચ્ચે જ હોય. હા, અને હું ચેહર એક જ એવી હું કે મને કોઈના બાપની બીક લાગતી નહીં, પણ સત્યતામાં
ભુવાજીના ઘેરથી બુનને તો કોઈ દાડો ઓળખતો નતો, દેવજીભાઈને નતો ઓળખતો. અને હું ફર્સ્ટ જાતરમાં ત્યાં ઉવારસદ આવ્યો હતો. આ વાટલું આવ્યું એટલે એ દાડો હું આ જીભ કતરીને આવ્યો હતો કે અહીં વાટલું મોડવો મારો ને તે દાડ મારા વાટકામાં હોનાના પિયાલામાં એ વાહણે મારો ને તન પાવાનો.
તો યાર મને યાદ રહી ગયું ને.
એ જીભ કતરીને આવ્યો હતો.
હા,
સાચું.
તો રમેશલાલ
આમાં.
આ એવું કહીને આવ્યા છે કે ચેહરમાં જો સુરતની બજારમાં ઉઘરાણી જાય તો ઉવારસદ મંદિરમાં હું જાતર કરીશ અને હોનાના તોહણામાં ભીખા ભુવાની માતાનું બિયાલા ભાઈ. તો યાર મને હોનું નહીં ગમતું હોય, ભાવ તો જો જેટલો પોક્યો. હા, લોખંડ હોય તો ના છોડું, આ તો હોનાની વાત. હે,
પછી ભુવાજીના ઘેરથી બુનને તો હું ઓળખતો નતો. પછી એ બુને મને કીધું, ભયા ચયા ગામના છો? મેં કીધું, મારે રહેવું અહીં. તો કે જીગર તમારી છે. તો કીધું, મારે સામે મૂડી એટલી તાર.
ભાઈ સો રૂપિયા હોય કઈ પાંચસો નું તો બાધા ના રખાય.
હા,
હે,
હોરવો હોરવો છે ને દેવનો.
માલ હે તો મોહબ્બત હે, એ દુનિયાનો નિયમ હે.
બરાબર.
એમાં બાપ દીકરાની વાત આવી જાય, ભાઈ ભાઈની વાત આવી જાય, પરિવારની વાત આવી જાય.
કારણ કે મારી રાઉન્ડ ફિગર જ માતા એટલી છે તો.
So I am going from Surat, don't worry. લે આખી સભાની જ્યાં ભાઈ, જેના મનમાં જે જે વિચારો છે એ સભામાં બેઠેલી માતાઓ.